નમસ્કાર, આપ જોઈ રહ્યા છો HBN TV news. જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા રણજીતસિંહ વાઘેલા સાથે. મહેસાણા જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોવાની ઘટના સામે આવી છે અને બેફામ બનેલા ખનીજ માફિયાઓની હરકત પણ મોબાઈલના કેમેરામાં કેદ થઈ છે. મહેસાણા જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે ડમ્પરમાં રેતી ભરી અને શિવાલા સર્કલથી બાયપાસ હાઈવે ઉપર ભાગી રહેલા ખનીજ માફિયાના ડમ્પરનો પીછો કરતા ખનીજ માફિયાએ ખનીજ વિભાગની ટીમને રોકવા હાઈવે ઉપર રેતી ઢોળવાનું શરૂ કર્યું હતું. આમ ખનીજ વિભાગની ટીમને રોકવાના અથાગ પ્રયાસ બાદ પણ આખરે રેતી ભરેલા બે ડમ્પર નુગર બાયપાસ સર્કલ પાસે ખનીજ વિભાગના હાથે ઝડપાઈ ગયા હતા. ખનીજ માફિયાઓએ હાઈવે ઉપર રેતી ઢોળી ખનીજ વિભાગથી બચવાના પ્રયાસ બાદ ખનીજ માફિયા ઝડપાઈ જતા રોષે ભરાયેલા ખનીજ માફિયા મહેશ પટેલે તેના સાગરીતો સાથે ખનીજ વિભાગની અધિકારીઓ યોગીરાજસિંહ સિંહ પરમાર ઉપર હિચકારો હુમલો કર્યો હતો. મોડી રાત્રે ખનીજ માફિયાઓ સાથે ખાણ ખનીજ વિભાગની ચોર પોલીસની રમતમાં ખનીજ અધિકારી ઘાયલ થતા યોગીરાજસિંહ પરમારને સારવાર અર્થે મહેસાણા સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. તો મહેસાણા તાલુકા પોલીસે પણ ઘાયલ અધિકારીનું નિવેદન લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, H B N T V news, Mehsana.
અ, રાત્રિ દરમિયાન અ, અમે ચેકિંગમાં હતા. તે દરમિયાન મારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર શ્રી યોગીરાજ પરમાર જ્યારે એક ડમ્પરનો પીછો કરીને પકડીને લાવેલા, ત્યારબાદ એમાં સાદી રીતે ખનીજ ભરેલું હતું. એમને જપ્ત કરી અને મૂકીને નીકળતા હતા ત્યારે જે ડમ્પર માલિક છે તેઓ આવ્યા અને એમની પર હુમલો કરી દીધો અને એમને ગરદાપાટુનો માર અને બીજા તીક્ષ્ણ હથિયારોથી અ, હુમલો કરેલો છે. તો એમને અમે અ, સિવિલ હોસ્પિટલ મહેસાણામાં દાખલ કરેલા છે.
કઈ જગ્યાએથી પકડ્યું ને ક્યાં આગળ હુમલો કર્યો?
અ, શિવાલા સર્કલથી આપણે પકડેલું હતું અને એને મારુતિ પ્લાન્ટ જે છે નુગર ચોકડી, ત્યાં આગળ મૂકેલું હતું અને અ, નુગર ચોકડીની આસપાસ અ, એ રીતે હુમલો કર્યો.
કેટલા ડમ્પરો છે
ગઈકાલ રાત્રે બે ડમ્પર સીઝ કર્યા છે. એમાં આ જે ડમ્પર છે રોયલ્ટી પાસ વગરનું હતું અને એ એ ડમ્પરના માલિકે હુમલો કરેલો છે.
અને કેટલા વાગ્યાનો બનાવ છે?
આ રાત્રે લગભગ ચાર વાગે આસપાસનો છે નાઇટના.
કેવી રીતે ઘટના કેવી રીતે બની હતી?
અ, એટલે જ્યારે ટીમ જ્યારે કામ કરતી હતી અને એમને ડમ્પર જપ્ત કરીને મૂકી અને નીકળ્યા તો ત્યારબાદ એ માલિકને ખ્યાલ આવ્યો હશે અને માલિક પણ ત્યાં જ હાજર હોય, તેમને આ લાગ્યું હશે, એટલા માટે એમણે પાછળથી આ રીતે હુમલો કરેલો છે.
અને કેટલા લોકો હુમલો કરવામાં આવ્યો?
હા, હુમલો કરવામાં અત્યારે તો જે ત્રણ લોકો હતા એમાં એક એક વ્યક્તિ જે છે અને બાકીના અ, એની સાથે બે ત્રણ બીજા સાગરીતો હશે એના.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે કે જણાવો?
અત્યારે તો એવું જાણવા મળ્યું છે પ્રાથમિક દ્રષ્ટિએ કે ભાઈ મેહુલ પટેલ કરીને જે ડમ્પર માલિક હતા એના દ્વારા હુમલો થયેલો છે.
ક્યાંના છે આ?
એ લગભગ પાટણના છે.